નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગણિત, તેનું પ્રકરણ ચૌદ, તેનું નામ છે સંભાવના, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ દસ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સંભાવના, તેનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, અહીં અધ્યયન મુદ્દા આપેલા છે, તો આખા પ્રકરણનો સારાંશ અહીં આપેલો હોય છે. આઈએમપી અગત્યના જે માહિતી છે અથવા તેના સૂત્રો છે, ધ્યાનમાં રાખવાની બાબતો છે તે અહીં આપેલી હોય છે, તે તમારે એકવાર જોઈ લેવાની છે. સૌપ્રથમ વિભાગ એક છે, તેનો પ્રશ્ન પહેલો છે, વિકલ્પવાળા પ્રશ્નો છે. તેમાં પહેલું, એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામોની સંખ્યા, ઓપ્શન સી, એટલે કે ચાર સિક્કા છે, એની બે બાજુઓ હોય છે, તો ચાર દુને આઠ, આઠ પરિણામો મળી શકે. બીજું છે, લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં પાંચ મંગળવાર મંગળવાર આવવાની સંભાવના, ઓપ્શન એ એક સપ્તમાંશ છે, એટલે કે સાતમાંથી એક વખત. ત્રીજું છે, જો પી એ બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ તો તેનો જવાબ શું આવશે? ઓપ્શન બી ઝીરો પોઈન્ટ પાસઠ આવશે. એક સમતોલ પાસાને ફેંકતા તેના પર યુગ્મ અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે, ઓપ્શન ડી એક છષ્ઠમાંશ, કારણ કે પાસાની જે કુલ બાજુઓ છ હોય છે તેમાંથી અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના એક, છ વખત ફેંકો ત્યારે એક વખત આવે. પાંચમું, બે સિક્કાને એક સાથે ઉછાળતા તેના પર એક કાંટો અને એક છાપ મળવાની સંભાવના ખાલી જગ્યા છે, ઓપ્શન બી એક દૂત્યાંશ.
છઠ્ઠું છે, નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? ઓપ્શન સી માઇનસ ચાર પંચમાંશ. કોઈ દિવસ સંભાવના છે તે માઇનસ ચાર પોઈન્ટ પાંચ માઇનસમાં તેનો જવાબ આવે નહીં. બીજું છે, નીચેના આપેલ પરિણામો એટલે કે વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની સાતમી, બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવવાની સંભાવના એક સપ્તમાંશ છે, એટલે કે અઠવાડિયાના સાત દિવસ હોય છે અને સોમવાર આવવાની સંભાવના એક સપ્તમાંશ. આઠમું છે, પાસાને એક વખત ઉછાળતા અંક પાંચ ન મળે તેવી સંભાવના પાંચના છેદમાં છ છે. નવમું છે, બે મિત્રોનો જન્મ ઈસવીસન બે હજાર બાવીસમાં થયો હતો. તે મિત્રોના જન્મદિવસ સમાન હોવાની સંભાવના ત્રણસો પાસઠ દિવસમાંથી એક દિવસ એટલે કે એકના છેદમાં ત્રણસો પાસઠ દિવસ જેટલી સંભાવના છે. દસમું છે, એક ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે તે ઘટનાની સંભાવના એક થાય. અગિયારમું, જો પીએ બરાબર બે સપ્તમાંશ હોય તો પી એ કેટલું થશે? તો સાતના છેદમાં પાંચના છેદમાં સાત આવશે. બારમું છે, ડિક્શનરી શબ્દના અક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરતા તે સ્વર હોવાની સંભાવના કેટલી છે? તો ઝીરો પોઈન્ટ ચાર આવશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખવાનું છે. તેરમું છે, અશક્ય ઘટનાની સંભાવના એક છે, વિધાન ખોટું છે. ચૌદમું ખરું છે, પંદરમું ખોટું, સોળમું ખરું છે, સત્તરમું પણ ખરું છે. એક વાક્યમાં જવાબ આપવાના છે. અઢારમો છે, ચોક્કસ ઘટનાની સંભાવના કેટલી છે? ચોક્કસ ઘટના જે બનવાની છે, સૂર્ય ઉગવાનો છે તો ઉગવાનો જ છે, તો સંભાવના એક થાય. ઓગણીસમું, મહેશને પચાસ ગુણની પરીક્ષામાં એકાવન ગુણ મળવાની સંભાવના જણાવો. પચાસ ગુણની પરીક્ષા હોય તો એકાવન ગુણ આવે જ નહીં, તેની સંભાવના શૂન્ય છે. વીસમું, એકથી પચાસ સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના શોધો. કુલ સંખ્યા પચાસ છે, એકથી પચાસ લેવાની છે માટે તેમાંથી અવિભાજ્ય સંખ્યા પંદર છે, તો પચાસમાંથી પંદર વખત આવી શકે. તો અહીંયા બંને બાજુ પાંચ વડે ગુણતા પાંચ પાંચ ઉડાડ દો તો પાંચ તરીને પંદર, તો અહીંયા ઉપર ત્રણ વધે અને દસ પંચું પચાસ, નીચે દસ વધે, એક શૂન્ય છે માટે ઝીરો પોઈન્ટ ત્રણ સંભાવના છે. એકવીસમું એકવીસમું છે, નીચે આપેલ આકૃતિના કુલ ચોરસો પૈકી રંગીન ચોરસ હોવાની સંભાવના શોધો. તો અહીં ચોરસમાં કુલ ચાર ખાના આપેલા છે, તો આ કુલ ચાર રંગીન ચોરસ અહીંયા બે છે અને કુલ ચોરસ ચાર છે, તો સંભાવના બેના છેદમાં ચાર છે, બે દુને ચાર, તો એક દુત્યાંશ સંભાવના મળે. બાવીસમું છે, તેની ગણતરી આ રીતે તમે કરી શકશો.
વિભાગ બી છે, ગણતરી કરીને જવાબ લખવાના છે. તેમાંનો ત્રેવીસમો, એક પાસા પર છ સપાટીઓ નીચે આપેલ અક્ષરો બતાવે છે. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે તો પાસા પર ક્યુ અને એસ ન મળે તેની સંભાવના. તો આ પાસા છે એમાં દરેક અક્ષરો આપેલા છે. પાસાની કુલ સંખ્યા છ છે. બે ન મળે તેવા પરિણામ, તો બે ન બે મળે તેવી સપાટી બે છેદમાં છ, તો એક તૃતીયાંશ આવશે. અને એસ ન મળે, સોરી અહીંયા ક્યુ છે, બે નથી, ક્યુ મળે તેવા પરિણામ છે, કારણ કે ક્યુ અહીંયા એક અને બે વાર આપેલા છે. હવે એસ ન મળે તેવી સંભાવના, તો એસ અહીંયા એક વખત આપેલો છે, તો અહીંયા ન મળે તેવી સંભાવના પાંચના છેદમાં છ આવશે. ચોવીસમો દાખલો છે, તેની ગણતરી તમે આ રીતે કરી શકશો, જેમાં રિયા પેન્સિલ ખરીદશે અને સીમા પેન્સિલ ખરીદશે તેની સંભાવના શોધવાની છે. તો રિયા પેન્સિલ ખરીદશે તેની સંભાવના અગિયારના છેદમાં સોળ છે, સીમા પેન્સિલ ખરીદશે તેની સંભાવના પાંચના છેદમાં સોળ છે. પચીસમો છે, એક વર્ગના સાઠ વિદ્યાર્થીઓમાંથી દસ વિદ્યાર્થીઓ નાપાસ થાય છે. સાઠમાંથી દસ નાપાસ. આ વર્ગમાંથી એક વિદ્યાર્થી યાદચ્છિક રીતે પસંદ કરતા પાસ થયેલ હોય અને પાસ થયેલ ન હોય તેવી સંભાવના. કુલ વિદ્યાર્થીઓ સાઠ છે, નાપાસ થયેલા દસ છે, તો પાસ કેટલા થયા હોય? પચાસ થયા હોય. તો પાસ થાય એની સંભાવના, તો ઉપર પાસના વિદ્યાર્થીઓ પચાસ અને કુલ વિદ્યાર્થીઓ સાઠ. શૂન્ય શૂન્ય ઉડાડી દેતા પાંચ ષષ્ઠમાંશ જે પાસ થયેલા હોય એમાં એક પસંદ કરો તો પાંચના છેદમાં છ એની સંભાવના છે. પાસ ન થયા હોય તેવા પાસ ન પાસ ન થયા હોય એટલે કે દસ નાપાસ થયા હોય તો ઉપર નાપાસની સંખ્યા, નીચે કુલની સંખ્યા, તો નાપાસ થયેલા તેમાં એક છષ્ઠમાંશ આવશે. છવ્વીસમું છે, નેહલ અને સેજલ બંને મિત્રો છે. જન્મદિવસ એક જ દિવસે અને જન્મદિવસ જુદા જુદા દિવસે આવે તેની સંભાવના. તો લીપ વર્ષને અવગણવાનું હોવાથી કુલ દિવસો ત્રણસો ને પાસઠ. ગમે ત્યારે આવો દાખલો હોય એમાં ચોખ્ખું કીધું હોય લીપ વર્ષ ગણવાનું છે તો ત્રણસો છાસઠ ગણવાના, બાકી લીપ વર્ષને અવગણવું આવું લખ્યું હોય ત્યારે તેના ત્રણસો ને પાસઠ દિવસ ગણાય. જન્મદિવસ એક જ દિવસે આવે તેવો એક જ દિવસ હોય, એમાં કુલ દિવસો ત્રણસો પાસઠ હોય. હવે જન્મદિવસ જુદા જુદા દિવસે આવે એટલે જુદા જુદા તો ઘણા બધા દિવસો હોય, તો ત્રણસો પાસઠમાંથી એક બાદ કરો તો ત્રણસો ને ચોસઠ મળે આપણને.
સત્યાવીસમું, રવિ બે સિક્કાને એક સાથે ઉછાળે છે, તેના દ્વારા મળતા કુલ શક્ય પરિણામ નોંધે છે. સિક્કા પર ઓછામાં ઓછો એક કાંટો મળે અને બરાબર બે છાપ મળે તેવી સંભાવના. તો સિક્કો ઉછાળીએ એટલે બે કાંટા હોય, બે છાપ હોય, એક કાંટો અને છાપ હોય અને અથવા તો બે કાંટા હોય, તો ઓછામાં ઓછો એક કાંટો તો ત્રણના છેદમાં ચાર થશે. બરાબર બે આવે તેવા એકના છેદમાં ચાર થશે. વિભાગ સી, ગણતરી કરી જવાબ આપો. અઠ્યાવીસમું છે, એક ફૂલદાનીમાં ત્રણ સફેદ ગુલાબ, છ લાલ ગુલાબ, ચાર પીળા ગુલાબ છે. તેમાંથી યાદચ્છિક રીતે એક ગુલાબ પસંદ કરતા તે ગુલાબ લાલ રંગનું હોય, બીજું પીળા રંગનું હોય, સફેદ રંગનું ન હોય તેવી સંભાવના. તો સફેદ ગુલાબ ત્રણ, લાલ ગુલાબ છ, પીળા ગુલાબ ચાર છે. કુલ ગુલાબ આપણને તેર મળે છે. હવે લાલ રંગનું જ ગુલાબ લેવાનું, તો લાલ રંગનું હોય તેવા ગુલાબ કેટલા છે? તો છ છે, તો ઉપર છ લખવાના, નીચે તેર લખવાના. તો લાલ રંગનું નીકળે એમાં તેરમાંથી તેર વખત તમે એ ફૂલદાનીમાં હાથ નાખો અને ગુલાબ બહાર કાઢો તો તેરમાંથી છ વખત કરો તો એ છ વખત સંભાવના છે, કારણ કે એ સિવાય તો તમારે વધારે ગુલાબ નીકળવાના જ નથી. તો છ ભાગ્યા તેર મળે જવાબ. પીળા રંગનું ગુલાબ છે તો પીળા રંગના ચાર ગુલાબ છે, તો તેર વખત હાથ નાખો તેમાંથી ચાર વખત જ પીળા રંગનું ગુલાબ આવે તે તેની સંભાવના છે. સફેદ રંગનું ન હોય તો સફેદ તેરમાંથી ત્રણ બાદ કરો, જે સફેદ રંગ બાદ કરી દેવાનો છે, તો દસ ગુલાબ બચે છે, તો દસના છેદમાં તેર આવશે. ઓગણત્રીસમું તે જવાબ છે, તમારે ગણતરી કરી સમજી વિચારીને લખવાનો છે. બાળકો ફરીથી કહું છું કે આ વિડીયો છે તમારા સોલ્યુશન માટે છે. તમને ના સમજાય અથવા ના આવડે અથવા સોલ્યુશન પૂરતો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. બાકી ગણિત એક એવી વસ્તુ છે જે તમારે જાતે ગણવાની છે. બેઠા ઉતારા કરશો તો તમને આવડશે નહીં. ત્રીસમું છે, દર્શ એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળે છે, તેના દ્વારા મળતા પરિણામો નોંધે છે. સિક્કા પર ત્રણ છાપ મળે, બે કાંટા અને એક છાપ મળે, બે છાપ અને એક કાંટો મળે તેની સંભાવના. તો આ પ્રમાણે કુલ કેટલા પરિણામો આવી શકે તેવા કુલ પરિણામ આઠ છે. આઠમાંથી ત્રણ છાપ મળે તેવી એક અષ્ટમાંશ સંભાવના છે, બે કાંટા અને એક છાપ મળે તેવી ત્રણ અષ્ટમાંશ સંભાવના છે, બે છાપ અને એક કાંટો મળે તેવી ત્રણ અષ્ટમાંશ સંભાવના છે. એકત્રીસમું છે, એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, એક રૂપિયાના પચાસ, બે રૂપિયાના વીસ. ગલ્લાને ઊંધો કરતા તેમાંથી બહાર પડેલ સિક્કો એક રૂપિયાનો હોય, બે રૂપિયાનો હોય અને પચાસ પૈસાનો ન હોય તો પચાસ પચાસ પૈસાના સિક્કા સો છે, એક રૂપિયાના પચાસ, બે રૂપિયાના વીસ, કુલ એ બસ એકસો ને સિત્તેર સિક્કા છે. હવે એક રૂપિયાનો સિક્કો નીકળે એવા કેટલા છે? તો અહીંયા પચાસના છેદમાં એકસો સિત્તેર, તો પાંચના છેદમાં સત્તર, એટલે કે સત્તર વખત તમે ઊંધું કરો તો એમાંથી પાંચ વખત એટલે કે પાંચ વખત નીકળે એ તેની સંભાવના થઈ. પચાસ પૈસાનો ન હોય તો એકસો સિત્તેરમાંથી સો બાદ કરો તો સિત્તેર મળે, તો સિત્તેર ભાગ્યા એકસો સિત્તેર. શૂન્ય શૂન્ય ઉડાડતા સાતના છેદમાં સત્તર. બે રૂપિયાનો હોય તેવા બેના છેદમાં બે રૂપિયાના વીસ છે, વીસના છેદમાં સત્તર, બે સત્તર બેના છેદમાં સત્તર સંભાવના મળશે. બત્રીસમું છે, એક સમતોલ પાસાને ઉછાળતા તેના પર યુગ્મ અંક મળે અથવા તો અવિભાજ્ય અંક મળે, અને ત્રીજું બે અને છ વચ્ચેનો અયુગ્મ અંક મળે તેવી સંભાવના. તો આ પ્રમાણે તમે દાખલો છે તે તેની ગણતરી કરી શકશો. સમતોલ પાસામાં કુલ જેટલી બાજુઓ હોય તે બાજુ પરિણામ મળતા છ છે, એટલે કે છ બાજુઓ હોય છે તો છ લખવાના છે. યુગ્મ સંખ્યા ત્રણ છે તો ત્રણના છેદમાં છ. આ રીતે તમે અવિભાજ્ય અંક અને બેથી છ વચ્ચેનો અયુગ્મ અંક તેની પણ સંભાવના શોધી શકશો. વિભાગ ડી છે, પ્રશ્નોની ગણતરી કરીને જવાબ આપવાનો છે. તેમાં તેત્રીસમું, સરખી રીતે ચીંપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા લાલની રાણી હોય, કાળા રંગનો એક્કો હોય, ફુલ્લીનું પત્તું હોય અને એક્કો ન હોય તેવી સંભાવના. કુલ પત્તા કેટલા હોય? બાવન. લાલની રાણી કેટલી હોય? એક જ હોય, તો એકના છેદમાં બાવન. કાળા રંગનો એક્કો હોય તો કાળા રંગનો એક્કો એક જ હોય, કુલ પત્તા કેટલા? બાવન, તો એકના છેદમાં છવ્વીસ. એટલે કાળા રંગના એક્કાના પત્તા કુલ પત્તા. ફુલ્લીનું પત્તું હોય તો ફુલ્લીના પત્તા કેટલા હોય? તેર હોય. એક્કો ન હોય તો કુલ એક્કા ચાર હોય, બાવનમાંથી ચાર બાદ કરો તો અડતાલીસ, અડતાલીસના છેદમાં બાવન તો બારના છેદમાં તેર આવે. ચોત્રીસમું, એક પેટીમાં એકથી સો સુધીના અંક લખેલ ચિઠ્ઠી નાખી દીધી છે. ચિઠ્ઠી તમારે ઉપાડવાની, એની અંદર ત્રણ અંકની સંખ્યા આવે, પૂર્ણ વર્ગ આવે, પૂર્ણ ઘન સંખ્યા આવે, પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તેવી સંભાવના, તો કુલ પરિણામ આપણને સો મળે. ત્રણ અંકની સંખ્યા હોય એવી એકના છેદમાં સો, કારણ કે કુલ પરિણામ સો છે એમાં ત્રણ અંકની સંખ્યા એક જ થઈ ગઈ, એકડો ને બે મીંડા એક જ સંખ્યા હોય. પૂર્ણ વર્ગ સંખ્યા, તો અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા લખેલી છે, એવી કુલ દસ ચિઠ્ઠી બને. દસના છેદમાં સો કરો, એક એકના છેદમાં દસ મળે. તે રીતે પૂર્ણ ઘન સંખ્યા એક આઠ સત્યાવીસ ને ચોસઠ એવી કુલ ચાર જ હોય, ચારના છેદમાં સો. અને પાંચ વડે વિભાજ્ય હોય તેવી પાંચ પાંચનો ઘડિયો બોલતું જવાનું અને અહીંયા સો સુધી લખતો જવાનું, તો વીસ મળે, વીસના છેદમાં સો તો એક પંચમાંશ આવશે. પાંત્રીસમું છે, તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, તે અહીંયા આપેલા છે. પહેલું, બીજું, ત્રીજું અને ચોથું આ સંભવિત કુલ પરિણામો બાર મળે છે. તેમાંથી નવ અંક તરફ નિર્દેશ કરે તેવા પરિણામ તો એક હોય, તો અહીંયા અનુકૂળ પરિણામ એકના છેદમાં બાર આવશે.
આગળનું છે તે પણ તમે આ રીતે શોધી શકશો, લખી શકશો, ગણતરી કરીને લખવાનું છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. આ વિડીયો ફક્ત તમને સોલ્યુશન પૂરતો જ આપવામાં આવે છે. છત્રીસમું છે, બે સમતોલ પાસાને ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામો લખો. બંને પાસાની ઉપરની દેખાતી સપાટી પર સમાન અંકો મળે, અંકોનો સરવાળો નવ હોય, સમાન અંક ન મળે તેવી સંભાવના. તો બે સમતોલ પાસાને ઉછાળતા મળતા પરિણામો છત્રીસ, જે આ પ્રમાણે છે. ઓકે, આ પહેલો પાસો, આ બીજો પાસો, આ ત્રીજો પાસો, આ ચોથો, આ પાંચમો અને આ છઠ્ઠો પાસો છે. તો આ છઠ્ઠા પાસા, છ પાસાને આ રીતે ઉછાળો તો આ આટલા પરિણામો મળી શકે. છત્રીસ બાર એકે પરિણામ મળે નહીં. તો સમાન અંકો મળે તે અંકો છે તે એક એક, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ ને છ છ, આવા છ પાસા થયા. અનુકૂળ પરિણામ છ છે, કુલ પરિણામ છત્રીસ છે. છ છ છત્રીસ, એકના છેદમાં છ જવાબ આવશે. તે જ રીતે અંકોનો સરવાળો નવ હોય તો આ પ્રમાણે તમે તેની ગણતરી કરી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તેમાં સ્વાધ્યાય તેમજ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ મેળવવા માટે તમે એપ્લિકેશનનો સહારો લઈ શકશો. સાડત્રીસમું છે, જોસેફ એક ડબ્બામાં ચાર લાલ લકોટી, પાંચ સફેદ લકોટી, છ કાળી લકોટી અને ચાર લીલી લકોટી મૂકે છે. મિત્ર અક્ષત આ ડબ્બામાંથી યાદચ્છિક રીતે એક લકોટી બહાર કાઢે. બહાર કાઢેલ લખોટી સફેદ હોય, કાળી ન હોય, લાલ ન હોય, લીલી હોય તેની સંભાવના. તો કુલ લખોટી છે ઓગણીસ થાય છે. સફેદ લખોટી પાંચ છે, તેના છેદમાં ઓગણીસ, તો પાંચના છેદમાં ઓગણીસ સંભાવના થાય. કાળી ન હોય, કુલ લખોટીમાંથી કાળી લખોટી બાદ કરવાની છે, તેર મળે, તેરના છેદમાં ઓગણીસ જવાબ આવે. લાલ ન હોય તો ઓગણીસ માઇનસ ચાર પંદર મળશે, તો પંદરના છેદમાં ઓગણીસ. લીલી હોય તો લીલી લખોટી ચાર છે, ચારના છેદમાં ઓગણીસ આવશે. તો મિત્રો, આશા રાખું કે આ સંભાવના ચેપ્ટર છે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તેમાંથી પીડીએફ અને વિડીયો બંને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.